જાંબુઘોડા પોલીસે ચેકપોસ્ટ ઉપરથી પસાર થતી વિદેશી દારૂ ભરેલ ઇકો કાર સહિત બેને ઝડપી પાડ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાના કાળિયાવાવ ચેકપોસ્ટ ઉપરથી પસાર થતી મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી નંબર જીજે ત્રેવીસ સીએ જીરો પાંચસો બાવીસ નંબરની ગાડીને બોડેલી તરફથી આવતા જાંબુઘોડા પોલીસે આ ગાડી રોકી તેની તપાસ કરતા ગાડીમાંથી ગોવા વિસ્કી એકસો એંસી મિલીલીટરના પ્લાસ્ટિકના ક્વાટરિયા કુલ નંગ ચારસો એંસી, જેની કિંમત એકસઠ હજાર ચારસો ચાલીસ તેમજ વિવો કંપનીનો મોબાઈલ પાંચ હજારની કિંમતનો તેમજ ઇકો ગાડીની કિંમત એક લાખ પચાસ હજાર મળી કુલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ટોટલ બે લાખ એકવીસ હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે અકરમ શાહ ઉર્ફે ભાંગી રહીમ શાહ દિવાન, ઉંમર વર્ષ ત્રીસ, રહે છોટાઉદેપુરના કબ્રસ્તાન પાછળ તેમજ મોઇન ખાન રસુલભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રીસ, રહે હાલ સૈયદનગર પોલીસ લાઇન સામે છોટાઉદેપુર, મળ- મૂળ રહે પીપલોદ બારિયા રોડ બેંક ઓફ બરોડાની પાસે ને ઝડપી પાડી જાંબુઘોડા પોલીસે બંને વિરુદ્ધ પ્રોહિબિશનની એક્ટ લગાવી કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે.